જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજથી આપણે શ્રી જગન્નાથપુરીની કથા જે સ્કંદ પુરાણમાં વર્ણિત છે, જય વૈષ્ણવ ખંડ ઉત્કલ ખંડમાં વર્ણિત છે, ભગવાન જગન્નાથના નીલમણિમય વિગ્રહનું વર્ણન, ઇન્દ્રદ્યુમ્નની પાસે નારદજીનું આગમન અને ભક્તિ તેમજ ભક્તના સ્વરૂપનું વિવેચન. ઇન્દ્રદ્યુમ્ને પૂછ્યું, હે દ્વિજ શ્રેષ્ઠ, જન્મથી લઈને વર્તમાનના થોડા સમય પહેલાં સુધી તો તમે પુરુષોત્તમ ક્ષેત્રમાં કદી ગયા જ ન હતા, પછી તમે ત્યાંના દિવ્ય વૃત્તાંતને કઈ રીતે જાણી લીધું? વિદ્યાપતિએ કહ્યું, હે રાજન, હું સંધ્યાના સમયે પુરુષોત્તમ તીર્થમાં ભગવાન નીલાચલવાસી વિષ્ણુની પાસે પહોંચ્યો. તે સમયે ત્યાં દિવ્ય સુગંધયુક્ત વાયુ પ્રસરી રહ્યો હતો. આકાશમાર્ગમાં દેવતાઓના શબ્દો સંભળાતા હતા. ત્યાં વિશ્વાવસુ નામનો શબર મારો મિત્ર છે. તેણે દિવ્ય ઉપહાર ભોજન તથા આ માળા મને આપી છે. સદા તાજી જ રહેનારી આ બહુમૂલ્ય માળા લક્ષ્મી તથા રાજ્યનું સુખ પ્રદાન કરનારી છે અને દરિદ્રતા તેમજ પાપનો સંહાર કરનારી છે. તેથી તેને તમારે યોગ્ય સમજીને હું અહીં લઈ આવ્યો છું. ભગવાન વિષ્ણુનું તે ઉત્તમ ક્ષેત્ર બધી બાજુથી ગાઢ જંગલોથી વ્યાપ્ત છે. નીલાચલ એની નાભી કેન્દ્ર સ્થાન છે. તેનો વિસ્તાર પાંચ કોસનો છે. તીર્થરાજ સમુદ્રના તટ પર તે સ્થિત છે અને તેની ચારે બાજુ સોનેરી રેતી પથરાયેલી છે. પથ્થરના શિખર પર એક બહુ ઊંચું વટવૃક્ષ છે, જે પ્રલયકાળમાં પણ સ્થિર રહે છે. તેની લંબાઈ એક કોસ છે. તે ફૂલ ફળ રહિત તથા પલ્લવોથી સુશોભિત છે. સૂર્ય ન હોય ત્યારે પણ તેની છાયામાં કોઈ પરિવર્તન થતું નથી. તેની પશ્ચિમમાં રોહિણ નામે પ્રસિદ્ધ કુંડ છે. તે જળનું ઉદ્ગમન સ્થાન છે. તેમાં ઉતરવા માટે નીલ પથ્થરોની સીડી તેની શોભામાં વૃદ્ધિ કરે છે. કુંડની બહાર ચારેય દિશાઓમાં સ્ફટિકમણીની ચાર વેદીઓ છે. પાપરાશિનો સંહાર કરનારા પવિત્ર જળથી ભરપૂર તે કુંડ બહુ જ મનોરમ છે. કુંડની પૂર્વ દિશામાં જે વેદી છે તેના મધ્ય ભાગમાં શંખ ચક્ર ગદાધારી ઇન્દ્રનીલમણિમય ભગવાન વિષ્ણુ બિરાજમાન છે. તે સ્થાન વટવૃક્ષની છાયા પડવાથી સદા શીતળ રહે છે. ભગવાનનો તે વિગ્રહ એક્યાસી આંગળ ઊંચો છે અને સુવર્ણમય કમળની ઉપર સ્થિત છે. તે શ્રી વિગ્રહના મુખ ચંદ્રથી ત્રણેય પ્રકારના તાપોનું નિવારણ થાય છે. ભગવાનના બંને નાસિકાપુટ તલના ફૂલ જેવી શોભા ધરાવે છે. પથ્થરની મૂર્તિ હોવા છતાં પણ ભગવાનના હોઠ પર મુસ્કાનની છટા છવાયેલી રહે છે. હસવાથી ખીલેલા બંને ગાલ દ્વારા દાઢી બહુ સુંદર દેખાય છે. મુખના બંને ખૂણા એવા દેખાય છે જાણે કોઈ બીજી મૂર્તિના મુખ કોણ આવા કદી બન્યા જ ન હોય. હાસ્યયુક્ત હોઠ, કપોલ, ગાલ, દાઢી અને મુખના સુંદર ખૂણા વગેરેને ધારણ કરનારા ભગવાન માધવ વિશ્વકર્મા વગેરે શિલ્પીઓના માટે આદર્શ બનેલા છે. મકરાકાર કુંડળોથી શોભાયમાન બંને કાન દ્વારા ભગવાનનું મુખચંદ્ર ગુરુ અને શુક્રના મધ્ય ભાગમાં સ્થિત પૂર્ણચંદ્રનો ઉપહાસ કરી રહ્યું છે. ગળાના સુંદર આભૂષણોથી શોભાજનક કંઠ પ્રવેશ દ્વાર ભગવાન પોતાના દર્શન કરનારા ભક્તોના ચિત્તમાં દક્ષિણાવ્રત શંખથી મુક્તામણિ પ્રગટ થવાની આશંકા જન્માવે છે. તેમના ખભા ભરાવદાર અને પહોળા છે. ઘૂંઘટ સુધી લાંબી ચાર ભુજાઓ છે. વક્ષસ્થળ પર સ્વચ્છ તેમજ નિર્મળ હાર શોભી રહ્યો છે. દિવ્ય કૌસ્તુભમણિમાં પડેલા પ્રતિબિંબના રૂપમાં જાણે તે ચૌદ ભુવનોને ધારણ કરે છે. ઊંડી નાભિરૂપી સરોવરમાં પ્રવિષ્ટ થયેલી સૂક્ષ્મ રોમાવલીઓના કારણે ભગવાનનો શ્રી વિગ્રહ બહુ મનોહર પ્રતીત થાય છે. ગળામાં લટકી રહેલો હાર ત્રિવલીના મધ્ય ભાગ સુધી સ્પર્શ કરે છે. મોતીની માળા કમર સુધી લટકી રહી છે. તેઓ પીતાંબરથી શોભી રહ્યા છે. બંને જાંઘો બે સ્તંભ જેવી લાગે છે, જાણે તે મોક્ષના મંગળમય ધામમાં જવા માટે બહારના દ્વારના આશ્રય હોય. ભગવાનના બંને ચરણ ગોળાકાર ઘૂંટણો પગ સુધી લટકતી રહેલી વનમાળા તથા રત્નમય કડાઓથી શોભી રહ્યા છે. તે હાર, કંકણ, બાજુબંધ અને મુગટ વગેરેથી વિભૂષિત છે. ભગવાન પોતાના ચારે હાથોમાં ક્રમશઃ ચક્ર, પદ્મ, ગદા અને શંખરૂપમાં પરિણીત જ્ઞાન, અહંકાર, ઐશ્વર્ય તથા શબ્દબ્રહ્મ વેદરાશિને ધારણ કરે છે. ભગવાન જગન્નાથ સંપૂર્ણ દિશાઓને પ્રકાશિત કરતા રહીને નીલાચલના શિખર પર બિરાજમાન છે, જેમના દર્શન કરીને ભક્તિપૂર્વક પ્રણામ કરવાથી મનુષ્ય દેહાધ્યાસથી મુક્ત થઈ જાય છે. ભગવાનની ડાબી બાજુ ભગવતી લક્ષ્મી વીણાવાદન કરી રહ્યા છે. તેમની દ્રષ્ટિ ભગવાનના મુખરવિંદને નિરખી રહી છે. તેઓ સંપૂર્ણ લાવણ્યના નિવાસ તથા સમસ્ત અલંકારોથી વિભૂષિત છે. જગતના પિતા અને માતા ભગવાન વિષ્ણુ અને ભગવતી લક્ષ્મી બંને તે પર્વત પર નિવાસ કરે છે. મેં તે બંનેના દર્શન કર્યા. તે બંને મૌન ભાવે બેઠા છે અને પોતાની પ્રસન્નતાપૂર્ણ દ્રષ્ટિથી દર્શન કરનારા પ્રાણી પર કૃપાવૃષ્ટિ કરે છે. દીનજનો પર દયા કરવાના કારણે મેં તેમને ચૈતન્ય રૂપ જ માન્યા છે. તેમની પાછળ પોતાની ફણાઓનું છત્ર ધરીને ભગવાન શેષનાગ ઊભા છે અને આગળ સુદર્શન ચક્રને દિવ્ય શરીર ધારણ કરીને ઊભા રહેલા જોયા છે.
સુદર્શનની પાછળ ગરુડજી હાથ જોડીને ઊભા છે. આ પ્રમાણે અદ્ભુત રૂપ ધારણ કરનારા સાક્ષાત લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુના દર્શન કરીને મારું મન વાર વાર તેમના તરફ ખેંચાઈ રહ્યું છે. તીર્થ સ્નાન, તપ, દાન, દિવ્ય યજ્ઞો અને વ્રતો દ્વારા પણ કોઈ આવા દિવ્ય રૂપમાં ભગવાનના દર્શન કરી શકતું નથી. જે લોકો નિર્મળ આકાશ જેવા પ્રતીત થનારા પુરુષોત્તમ તીર્થ નિવાસી નીલ વિગ્રહ ભગવાન વિષ્ણુનું ધ્યાન કરે છે તે સર્વ પ્રકારના બંધનોથી છૂટીને ભગવાન વિષ્ણુના ધામમાં પ્રવેશ કરે છે. જેમણે નીલાચલનાથ ભગવાનના દર્શન કરી લીધા છે તે જ દાની, તે જ યજ્ઞકર્તા, તે જ સત્યવાદી, તે જ ધર્માત્મા તથા તે જ સંપૂર્ણ ગુણોથી શ્રેષ્ઠ અને સમસ્ત જગતમાં મહાન છે. હે રાજન, ત્યાં જગદીશ્વર માધવના જે સેવક છે તેમની પાસેથી મેં ભગવાનના આ મહાત્મ્યનો પરિચય પ્રાપ્ત કર્યો છે. ત્યાં સૃષ્ટિના આદિકાળથી પરંપરાગત ચાલી આવેલ આ પુરાતન તથા સુપ્રસિદ્ધ આખ્યાન સાંભળીને હું અહીં આવ્યો છું. હે મહારાજ, તમારી જ આજ્ઞાથી શ્રી પુરુષોત્તમના દર્શન કરીને ત્યાંનું પૂરું વૃત્તાંત તમને કહ્યું છે. હવે તમારી ઈચ્છા હોય તેમ કરો. મિત્રો, આ જગન્નાથની કથા આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ જગન્નાથની કથાનો આગલો ભાગ આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.